સો thank you. નમસ્કાર, કેમ છો?
લાવ હું તમારું કરું.
અને ખાલ અત્યારે અ, એને બિલકુલ બિલકુલ.
એને ગમે તેમ પકડાવો ને.
હેમાલ હેમાલ હેમાલ, શું નામ? ઉમંગ.
ના ના, ઉમંગ
ઓકે, લેજે, પકડજે એક ગાડી.
લાવો જીગા.
આવો ભાઈ.
જય માતાજી. દીપેન બારોટ, હાર્દિકભાઈ.
હા, કેમ છો? મજામાં બધા?
વાસ ને સ્માઈલ તો આવતી નહીં તમે મોઢા પર. હે, એમને ભાઈ, એમને ભાઈ ભાઈ મોઢા હશે તો આવું.
જીગાબેન જોડે મારો એક લઈ લે અમારે.
સો જગ્યા બે હજાર લોકો તમને અત્યારે જોઈ રહ્યા છો. યુકે આવી ગયા છો, શું કહેશો?
Thank you બધા, જય માતાજી. અમે આવી ગયા છીએ લંડનમાં અને બધા તૈયાર થઈ જાઓ ધમાલ કરવા માટે, મજા કરવા માટે.
આખા યુકેમાં બૂમ પડાવવાની આ વખતે.
અરે બૂમ પડે દઈએ.
હા, સો ભાઈ આવ્યા છે અત્યારે યુકે અને અ, સરસ મજાની એમની ઇવેન્ટ છે. અ, બે દિવસનો પ્રોગ્રામ છે એમનો. એક છે આપણા વેમ્બલીમાં અને બીજી છે લેસ્ટરમાં. સો યુકેના તમામ ચાહક મિત્રોને અ, આમંત્રણ છે કે ચોક્કસથી આપ આવજો અને ખૂબ મજા કરવાની છે. બધાને જય માતાજી, જય માતાજી. બોલો.
જય માતાજી, જય માતાજી.
આ ગાલ ખાલી થોડા નાના કરતા ભાઈ ચહેરો મારા જેવો જ છે.
જય માતાજી મિત્રો,
શું મજા આવે છે?
બસ મજા આવે બાપુ. તમે આ ખૂબ આનંદ થયો યુકેમાં, એવું લાગે કે અમે લવાડ ગામમાં છીએ.
વાહ. બોલો, શું છે, મજા? કેવું રહ્યું તમારું સફ- સફર? શું ખાધું ફ્લાઇટમાં?
ફ્લાઇટમાં તો એર ઇન્ડિયા હતી ફ્લાઇટ આપણું.
ભાત ખાધા?
આજે અહીંયા આગળ યુકેમાં ગુજરાતના બંને હાવજોને જોઈ, એક સાથે જોઈને અમને ખૂબ આનંદની લાગી. અમને બધી ઓળખ જ છે અને જિજ્ઞેશભાઈ સાથે બી મુલાકાત થઈ, ખૂબ આનંદ આવે અને સાથે મળી ખૂબ મોજ કરીશું. જય માતાજી.
વાહ વાહ. સો નવ અને દસ યુકે વાળા તૈયાર થઈ જજો ધૂમ મચાવવા માટે. જીગાભાઈના અ, મતલબ સોંગ ઉપર ખૂબ મોજ કરવાની છે. યસ યસ યસ, મેં નક્કી કર્યું બેન લેવા હું જઈશ.
બાપુ આયા મારા મહીપતસિંહ, આજ મને સ્પેશિયલ અહીં લેવા માટે આવ્યા છે અને બહુ અંગત મિત્ર છે મારા. અને બધાએ તૈયાર થઈ જજો ગરબામાં.
નવ અને દસ બૂમ બૂમ પડાવવાની છે. દસ તારીખે લેસ્ટર વાળા, નવ તારીખે વેમ્બલી વાળા,
ઓકે.
લંડન વાળા.
લંડન વાળા.
એ પોસ વાગે ને પગ મારા.
અહીંયા આપણે પહોંચ નહીં વગરવાના. સો thank you. Share કરતા રહેજો અને અ, ખૂબ મોજ અને ખૂબ બધી વાતો કરવાની છે. સો બધાને જય માતાજી, મળીએ છીએ. Thank you.